મગદલ્લા પોર્ટથી નીકળેલો કોલસો દહેજ પહોંચવાને બદલે અંકલેશ્વર નઈમ નામના ઈસમના ગોડાઉનમાં પહોંચ્યો હતો. ઇમ્પોર્ટેડ કોલસો કાઢી માટી અને ફ્લાઇસયુક્ત કોલસો કંપનીને પધરાવતા સાત ઈસમની પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે દસ વોન્ટેડ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતીના આધારે કાપોદ્રા ગામની સીમમાં લક્ષ્મી વેબ્રિજ પાછળ આવેલા નઈમ નામના ઈસમના શ્યામ એન્ટરપ્રાઇઝના સર્ચ કરતા સાત ઈસમો ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી તેમાં થાન, માટી અને ફ્લાઇસ મિક્સ કરી રહ્યા હતા. પોલીસે તેમની પાસે કોલસાના જરૂરી આધાર પુરાવા માંગતા ઉડાવ જવાબ મળ્યા હતા, જેને લઈ પોલીસે કડક પૂછપરછ કરતા કોલસો સુરતના મગદલ્લા પોર્ટ પરથી ભરીને વાગરાના દહેજ જીઆઈડીસીમાં આવેલ જીએસીએલ નાલ્કો આલ્કાઇઝ એન્ડ કેમિકલ કંપનીમાં પહોંચાડવાનો હતો, જે લાવીને તેમાં રહેલા ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ તેમાં થાન, માટી અને ફ્લાઇસ મિક્સ કરી કંપનીમાં લઈ ખાલી કરતા હતા. જે આધારે પોલીસે સ્થળ પરથી સાત ઇસમોની ધરપકડ કરી હતી અને ચાર ટ્રક, એક લોડર મશીન, એક કાર અને એક મોબાઈલ અને નવ મોબાઈલ મળી બાસઠ લાખ છાસઠ હજાર રૂપિયા તેમજ ઇમ્પોર્ટેડ કોલસો, થાન, માટી, ફ્લાઇસનો જથ્થો મળી એકોતેર પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે સમગ્ર કોલસા કાંડમાં સંડોવાયેલા અન્ય દસ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે એલસીબી દ્વારા નોંધ કરાવતા આ અંગે રૂરલ પોલીસ દ્વારા જીએસીએલ નાલ્કો આલ્કાઇઝ એન્ડ કેમિકલ કંપનીમાં સિક્યુરિટી હેડ શૈલેષ કુંવરસિંહ દ્વારા રૂરલ પોલીસ મથકે કંપની ખાતે ઠગાઈ અને વિશ્વાસઘાત કરી કંપનીને આઠ પોઈન્ટ એકસઠ લાખ ઉપરાંતનું આર્થિક નુકસાન પહોંચાડી સળગી ઉઠે એવો પદાર્થ અંગે બેદરકારીભર્યું આચરણ કરવા બદલ ગુનો નોંધાવ્યો હતો. પોલીસે સ્થળ પરથી વજુ માલકીયા રહે સુરેન્દ્રનગર, રાજેન્દ્ર સરોજ રહે પલસાણા સુરત, રોહિત કટારા રહે મહીસાગર, અજય કટારા રહે કડાણા મહીસાગર, રઈશ અફસર અલી રહે મિર્ઝાપુર યુપી, અજમલ હુસેન, રેશમ અલી રહે ખલીલાબાદ યુપી અને શેરુ અમલિયાર રહે નઈમના ગોડાઉનમાંથી ધરપકડ કરી હતી. જ્યારે કરસન રંગપરા રહે સોનગઢ, મુકેશ જીગર, કુતબુદ્દીન, કુલદીપ, દિવ્યેશ, લખન, દીપક ચૌહાણ રહે વ્યારા અને ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ રહે ભાવનગરને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.